એક તો સંદીપ ક્યાં કાગરિયા રાખી દે ને કંઈ ખબર નથી પડતી. જોતા આમાં ક્યાંય જોતા નથી, બધાય ખાના ઉખેડી નાખ્યા. કીવો છોકરો તૈયાર છે, તૈયાર તૈયાર છે બે જણા. સોનલ એવી તૈયાર હતી, રે નહીં આવે મારે તરે. હાવ મગજ ખાઈ ગયા હતા હાવ બે જણા. હે, મને તો એવી ખીસ સરતી, એવી ખીસ સરતી, એટલે જ ત્યાં નાખીને વહી આવી. ભલે ને બાપુજી ગયા, એને કંઈ થોડી ત્યાં આવવા દે હે ત્યાં. આ લ્યો, આવવા દે હે. ક્યાં વાયડીના છે? આ નહીં હોય ને, આ ક મોટાને કે મોટા, આ કાગળિયું કીવાનું છે, હાલતા બોલાવું. મોટા, હાલતા, આ કાગળિયું જડ્યું અહીંયા તમારો દીકરો, હાલતા. બિચારી બેન વહી ગઈ, કેવું થાય હે? કેવું થાય? મને એમ થાય કે મારે લીધે વહી ગઈ, કંઈ પણ પ્રોબ્લેમ થાય ને તો મારે ઉપાધિ કે ભાઈ તે કીધું તું કે બેન વહી જા. શું કરું? એક તો એવી ડાહી છે મારી સોનલ બેન, કંઈ એવી નથી, એવી ઉપાધિ થાય મને સોનલની. પછી જાનવીને ફોન કર્યો, જાનવી ના આવી, ખબર નહીં કેમ ના આવી, હું દુઃખ લાગ્યું હોય. હમણાં મારી ઉપાધિમાં હતો ને તો એને બિચારીને ફોન ન કરી શકતો, ખબર નહીં એને હું દુઃખ લાગ્યું જાનવીને. હાલ એને ફોન કરીને પૂછું જ ખરી. હાચે એવું દુવિધામાં પડી ગયું, બેનને બિચારીને મોકલી. એવી યાદ આવે સોનલ બેનની, એવી યાદ આવે, બિચારી કેવી ડાહી છે મારી બેન. મમ્મીને બિચારા રોવે જ છે કયું ના. શું કરવું હવે, મારું તો કંઈ ના હાલે એમાં. તઈ બેનને ઘેર તો મોકલવી જ પડે. એક તો આવી રીતે છે, કંઈ અહીં થયું હોત ને તો લાવને કહેવાનું રહેત, એટલે મેં વધારે કીધું બેનને, નકર ન કહેત.
હાલો સોનલ વહુ, ઘર આવી ગયું હવે છે ને, અંદર હાલો.
હા બાપુજી, પણ મારો પગ નતો પડતો બાપુજી. એવું થાય મને ખબર છે, મારું જ ઘર હે, પણ મારો પગ નતો પડતો બાપુજી.
હું છે ને વહુ બેટા, કોઈ કંઈ કહે તો હું બેઠો, પછી હું ઉપાધિ કરો માં, તમારું જ ઘર છે હે, તમારા જ પૈસાનું ને લીધેલું છે, તો તમને તમારું ઘર હું વાલું નથી લાગતું? લાગતું જ હે ને.
હાલને ઓલા સીકુડા પડ્યા ને ખાઈ જાઉં ઝટ ઝટ. બધાય રૂમમાં છે ને તો અહીં કોક બેલ મારીને વયું ગયું, ખબર નહીં કોણ આવ્યું હોય, કાંઈ પાછી બેલ નથી મારી. હાલને હું તો સીકુ ખાવા એવી ભૂખ લાગી ને મને તો એવા સીકુ ભાવે, એવા ભાવે. જ્યુસ કરવું હતું પણ દૂધ છે ને છોકરો પી ગયો, નકર જ્યુસ કરી નાખત ને તો એ બે માણસ પી લેત ને છોકરા આવે પીત. બાને તા હોડે નહીં, બાપુજી તો આવ્યા નથી હજી, ખબર નહીં કોણ પેલા બેલ મારીને વયું ગયું, જોઈએ એવી તા કોઈ હતું નહીં, ખબર નહીં. હાલ ઝટ ઝટ સીકુ ખાઈ લઉં. બા ખબર નહીં ઉપર હું કરતા હોય, આ હું કરતા હોય. હાલ ને સંદીપભાઈ એમાં બેઠા છે, એ જોવા આવ્યા તા, કોઈ હતું જ નહીં, બેલ મારીને કોણ વયું ગયું હોય અટાણે કોણ હોય? બાપુજી મને તેમ કે આવી ગયા હે, એ ના આવ્યા જો ને. હવે તા ઘરની સાવી મારા હાથમાં રહે, જોજો ને, જો કેવા ખેલ કરું. ઓલી તા ગઈ, સંદીપભાઈ તા હવે પૈણીએ નહીં એ તે દૂરીની સાવી મારા હાથમાં રહેવાની આ ઘરની ને. જોતા ખરી ઘરનો બંગલો આ મારા હાથમાં રહે હવે. હું તો થઈ ગઈ રાણી આ ઘરની.
તિજોરીની ચાવી તારા હાથમાં રહેવાની. હવે મને મજા આવી. બાપુજી અટાણ સુધી ન હોય, ન કરતા એ આવી ગયા હોય. તેડી આવ્યા હે પણ આપી નહીં સોનલને. બધાય છે વાયડી ના લાગે તમને. હાલ રહોડામાં એક તમને અંધારામાં ઘરમાં એવી બીક લાગે, એવી બીક લાગે ને. હાલ ખાઈ આમ ઝટ ઝટ. એ મોટા અહીંયા, એ મોટા અહીંયા, તને એક વાત કહું, કાકરિયું જડ્યું, જવાબ તા દે, રાયડું નખાય નહીં કઈ.
હા બા, બોલો ને, રાયડું હું નાખો, ધીરે બોલો, એટલામાં જ સંદીપ આટા મારે છે.
હા, પણ આ જો ને કાગળિયું જડ્યું, કું કેટલા ખાના ઉખેરા તૈયા કાગળિયું જડ્યું. જરીક જોનમાં દીકરો કીવાનું છે, જોઈતા લે.
લાવો જોઈ બા, જોઈ લઉં. હા બા, આ તા લેટર જ છે સોનલનો, ઓલો નિહાળનો, નોકરી જડી ઈ. કામ થઈ ગયું, બાઈએ તો ગોતી લીધો. બા તા પાકા પાકા, કીવા પાકા છે.
હવે આપ મને, હું હાસવીને રાખી દઉં ને તારું વહુના હાથમાં આવીએ ને તો પૂરું થઈ જાહે. મને દઈ દે, લાય મને. હોય તો એવી હરખાણી, એવી હરખાણી કે લેટર જડી ગયો. જોજે સંદીપ આવતો નથી ને, વાઈસું ને હાઈકું એક તો તને કે એટલો ટપો નથી પડતો.
તો બા વાંધો નહીં, તો મૂકી દ્યો હતું ને, ન તમને વિશ્વાસ આવતો હોય તો. વિશ્વાસ ના આવે એક તો તમને મારા ઉપર, કહું કે ઈ જ છે, ઈ જ છે, મૂકી દ્યો હાસવીને.
લાય, હું મારી રીતે મૂકી દઈ, તારી સામે નથી મૂકવો, નકર તું તારી વહુને જે કયા વગર રહે નહીં કે બાઈએ વાં છે ને લેટર મૂક્યો, મને ખબર છે તારી માં.
હા બા, જઈ હોય તો તમારા બાઈનો જ વાગ દ્યો, બાઈનો જ વાગ દ્યો, હદ છે તમે તો હાવ.
શું કરો બા તમે બેય?
<laughs> કઈ નહીં, બસ અમે છે ને આ કઈ કાગળિયું ઉડ્યું તું તી આને કહું કે મને તો વાંચતા ના આવડે સંદીપ, તી મોટાને કહું કે જોતા જરીક આ શું છે, હું કહું ના ના, અમે તો કઈ નથી કરતા, કઈ ઉડ્યું કાગળિયું.
કયું કાગળિયું છે? બતાવો તો મોટા ભાઈ.
આ કંઈક બાને પગમાં આવ્યું, બા કંઈક જાતા હતા તો ખબર નહીં શું હોય, મને તને ખબર છે બહુ વાંચતા ના આવડે સંદીપ.
આપો જોઈએ.
હાલે.
મોટા ભાઈ, ઓલું આમ પગ ઉતરતી હતી ને હેઠે અહીં તારા શેટી પાસે પગ પાસે હતું માં, તી હું કા કીવાન કાગળિયું છે, તી મોટાને કહું એ તા સંદીપ તા ગયો હેઠે, તી હું કહું જરીક માર દીકરો જોઈ દે તા કીવાન કાગળિયું છે, તી કે બા મન બહુ વાંચતા ના આવડે એમ કેતો તો તાતા તું આવ્યો સંદીપ.
ઈ તો બરાબર બા, પણ આ તો મારે ઓલો લેટર છે, ઈ કેમ એમ નીકળી ગયો? ઈ તો મેં સાચવીને રાખ્યો તો એમ બહાર ન પડી જાય.
કયો લેટર માં? મને તો કઈ ખબર નથી કીવાનો લેટર.
બાને થોડું વાંચતા આવડે, તું એમ કહેતી. બા બિસાડા તા જોતા તા મને કે હાલે તાઈ કે આ કીવાનું છે, વળી કામનું કાગળિયું ઉડી જાય નહીં. તી હું જોતો તો ભાઈ.
આ ભાઈ કામનું નથી, અતિશય કામનું કાગળિયું છે. અને કેમ તમને પગમાં આવ્યું? આ તો મેં હાચવીને એકદમ ખાનામાં મૂક્યું હતું, કોઈને જડે નહીં એમ. એમ પગમાં ના આવે, કેમ કરતા પગમાં આવી ગયું? એ મને વિચાર થાય છે.
કેમ ખબર ભાઈ? અમે કઈ અમારે શું કરું? મને તો તને ખબર છે, છોકરા ભણીથી વાંચતા આવડે, એમ વાંચતા આવડે, પણ આવું બધું કઈ વાંચતા ના આવડે ઇંગ્લિશમાં હોય ઈ તને ખબર છે.
મેં તામાં કંઈ નથી કર્યું. જો પગમાં આવ્યું તો મોટાને દીધું તો મોટો કે કે બા, મને વાંચતા ના આવડે, જો હું સંદીપને દેતો આવું. તાતા તું આવ્યો ભાઈ, નકર કંઈ અમારે તાર કાગળિયાનું અમારે શું કરવું માં? અમે તો આમાં આમ નામ હું કામ, અમે ભણ્યા નકર ગણ્યા તે અમને કંઈ ખબર હોય છોકરા.
કંઈ વાંધો નહીં, હું હાચવીને મૂકી દઈ. હા, તમે બે ઉપાધિ કરો માં. ને બા, નાસ્તામાં કંઈ હે નહીં. ભાભી કહે કે બધોય નાસ્તો લઈ આવ્યો તો ને એક દિન ખવાઈ ગયો કે બા ખાધા રાખે. તે મેં કીધું તો મને કંઈ ખબર નથી, હવે તમારે ખાવું હોય તો નીચે જાઓ, હું મારી રીતે આ બધું મૂકી દઈ.
કંઈ વાંધો નહીં, મૂકી દે ને, અમે ત્યાં બેઠા, કંઈ વાંધો નહીં.
મૂક દે છોકરા, કંઈ વાંધો નહીં, અમે કંઈ ન્યા નહીં કંઈ લઈ લઈએ, અમને તો કે થોડી કંઈ ખબર પડે.
હા હા, એ હું મૂકી દઈ મારી રીતે.
બાપુજી હજી ના આવ્યા, જોતા ખરી. હવે તો આવી જવા જોઈએ, નકર હવે જા મારા દીકરા, હવે ગોતી આવ, નકર ક્યાંય ના નહીં રહીએ. લાય કાગળિયું, હું મૂકી દઈ.
ના ભાઈ, કામનું હે, હું હાચવીને મૂકી દઈ. હમણાં કોકે બેલ મારી હતી, જોવા ગયો તો કોઈ હતું નહીં, હું તો પાછો આવતો રહ્યો. ખબર નહીં, ભાભી નીચે છે, એ તો રહોડામાં ગયા.
આખો દી તારો રહોડામાં ખાધા ખાય થાય, ખાધા ખાય થાય, ખબર નહીં.
બા, ભૂખ લાગે તો ખાઈ નાખો દી, બિસાડી તોડા કરે તો ખાવાનું તો ખાઈ નહીં, વાતું કરો. તમે બેઠા બેઠા ખાઈ લ્યો, નથી ખાતા હું.
કંઈ વાંધો નહીં, હવે તમારે બા બેહવું હોય તો બેહવાય, નકર સુઈ જાવ, જાઓ તમારા રૂમમાં, બાપુજી આવતા રહે. હવે અટાણામાં કંઈ ક્યાં જઈએ?
ક્યાં જઈ હું હવે? જા મારા દીકરા, બાપુજી પાસે જા જરીક.
હું તો નથી જવાનો બા, હું થાક્યો ને ઓલો છે ને ઓલીને હુવા ન દે, એટલે મારે એને થોડીક વાર હિસકાવવો પડે ને બિસાડી પછી માંદી પડી જાય જાગે તો, એટલે મારે એને હિસકાવવાનો હોય. તો સંદીપ, જાવું હોય તો જા, મારે તો નથી જવું હો.
મોટા, તું તો કોઈ દી કામ ના આવ્યો, કોઈ દી કામ ના આવ્યો. તારા બાપનું તને પેટમાં નથી ભરતું કે મારો બાપ બિસાડો માં રખડે આખો દી થયા જડ્યો નથી. તમે બેય દીકરા હું કામના?
તું જાન સંદીપ, બાપુજીને ગોતી આવીને જાન માર ભાઈ.
અટાણે હવે મારો ન મેળ આવે હો, મારે ક્યાંય ને ગોતવા જવા? આખો દી તો હું તડકા ધૂમનો રેખડો તોય ક્યાંય ન જડ્યા. હવે હું શું કરું એમાં? તમારી ફરજ આવે.
મારી ફરજ આવે? હાસવું તો ખરી બે ડોહલા નટાણ સુધી તો હાંસવા, તું કે ફરજ આવે. ગામડે કેટલા દી હાંસવા, બધું કર્યું બાપુજીનું. તને નથી ખબર એક તો એનો સ્વભાવ કેવો છે?
સ્વભાવ હોય તો એ તો હોય, એ થોડો જવાનો. આ ટાણે મારું મહિના કે નથી જવું તોય વયા ગયા ને, હવે હું શું કરું એમાં? કોકે બેલ મારી, બા, બાપુજી જ હવે લાગે. ત્યાં તો કોક છોકરું રમત કરીને વયું ગયો હે. હાલો તો જાય, બાપુજી આવ્યા લાગે.
હારું, આવતા રહ્યા હોય તો માં, હવે તો મને હાવ જીવ બરે, પેટ બરે મારું. હું જાઉં બાપા, મારો ઘરવાળો છે, ગમે એવો છે, તમે કાલ હવાર કાઢી મૂકો તો ઈ રાખીએ, બીજું કોઈ નહીં રાખે મને. મારે તો માં મારા ઘરવાળાનું ધ્યાન રાખવું પડે ને.
હું નહીં હું, હાલો જઈએ, બાપુજી જ હે.
તમે બે જાઓ તો હું હાંસવીને મૂકી દઉં, નકર મારે ક્યાંય થઈ જાય આનું.
એ આવું, કોણ નહીં હું આવીએ. બાપુજી, આ તો મેં દિલ જાનથી મહેનતથી બનાવેલું ઘર છે. મને છે ને ત્યાં રહીને એટલા દિવસ, મારે દિવસ નકર રાત બાપુજી કંઈ ન જાતું. હું તમને બધી કહાની કહી, મારા મમ્મી પપ્પા હારે છે ને હું કંઈ તમારી હારે એટલું બોલી નહીં બાપુજી. આ લોકો એવા મારા લોહી પીવે છે બધાય.
કંઈ વાંધો નહીં, તમે કંઈ વહુ બેટા ઉપાધિ કરો માં, બધુંય થઈ જાય હારાવાના હો. ભગવાન હવે તો સારું કર્યું જો, હે. એ જ એક મહિનો હતું ને આપણે, હે, બસ તમે સોનલ વહુ ઘેર આવતા રહ્યા, સમજી ગયા ને, એ મને બહુ સારું લાગ્યું સોનલ વહુ હો.
બસ બાપુજી, હું તમારું માનીને જ આવી.
હું તમારી દીકરી છું એમ જ સમજજો બસ. હું આ કોઈ ઉપર ભરોસો નહીં કરું, બસ તમારા ઉપર જ ભરોસો કરીને આવીને તમારા ભરોસે જ હું અહીંયા રહીશ બસ.
તો સેજ ને મારી દીકરી, તારા મમ્મી પપ્પાને હે મારા ભરોસે તને મોકલી હે સોનલ વહુ. બસ હવે જો બે ખોલે બાયણું એટલે તમે કંઈ ન બોલતા કોઈ સામું, બસ બધાય જીમ કરે એમ.
ના ના બાપુજી, હું તો કંઈ નહીં બોલું, બધું છે ને શાંતિથી જ રાખીશ. કોઈ બોલાવે ન બોલાવે હું કંઈ ઉપાધિ જ નહીં કરું, બસ શાંતિથી મારું ઘર છે ને હું રહીશ, બરાબર ને બાપુજી? મેં મારી મહેનત કરી એટલા પૈસામાં ભર્યા છે, ક્યાં નથી ભર્યા બાપુજી?
કંઈ વાંધો નહીં, હવે જો કોઈક દરવાજો ખોલવા આવતું લાગે હો, શાંતિથી તમે છે ને રહેજો બસ. મારે તમને એટલું કહેવું, બધાય સામે મારાથી તમને કંઈ કહેવાય નહીં.
હા હા બાપુજી, તમે કંઈ ઉપાધિ ન કરો હો, હું તમારી દીકરી છું એમ જ સમજજો ને હું તમને કંઈ પણ વાત હશે ને હું તમને કંઈ લોકો કોઈને કંઈ નહીં કહું બસ.
હા હા મારી દીકરી, તમે મને કહેજો બસ, જે તમારી વાત હોય ને મનમાં મને કહી દેવાનું. બાપુજી નહીં, મને બાપ સમજવાનું, હહરો નથી સમજવાનો હો.
હા હા.
કયું નો બેલ મારું પણ કોઈ ખોલવા નથી આવતું, કેવા માણસ છે.
હમણાં આવીએ બાપુજી, બધાય હોઈ ગયા હે, તૈયારી કરતા હશે, મોડું બહુ થઈ ગયું ને આપણે પાછું.
હા પણ એટલી બેલું મારી ન આવવું જોઈએ.
કોક આવ્યું બેલ મારે હે, કયુંનું કોણ આવ્યું હે? વો કોક આવ્યું જોતા, હું ઈ જ કહું બા, કયુંનું કોક બેલ મારે, કોક આવ્યું છે. લે બાપુજી આવતા રહ્યા તમે? અમે તો કયું ના વાઈટ જોતા હતા કે બાપુજી હવારના ગયા, ક્યાંય ગયા ક્યાંય ગયા. એ આવતા રહ્યા તાર બાપુજી, હું તો એ તમને કહું કયું ની ઉપાધિ કરતી હતી.
હા આવતો રહ્યો હું, કાલ હવે ઘેર વયો જાઉં.
ક્યાં રખડા અટાણ હુધી હાઈ જુદી ગયા તા, ખાધું નકર પીવું, હવા ના નીકળી ગયા તા, ન નીંદર આવે મને, ન મેં ખાધું કે ક્યાંય ગયા હે ક્યાંય ગયા હે. એલાવ જરીક તા કદર કરાઈને તમે હાવ ભાગી જાવતી, આ ઉપાધિ ન થાય અમને સંદીપ તડકા ધૂમનો રેખડો બિસાડો. એ બાપુજી વહેલું આવતું રહેવાય, તમે આખો દી ક્યાં હતા કયો તા ખરી? બાપુજી કઈ બોલશે નહીં, બોલવામાં તો ક્યાં સમજે કઈ, મૂંગા મૂંગા રહે. તમને કહું આખો દી ક્યાં હતા, વો પૂછે છે, જવાબ તો આપો, ખાધું કે પીધું કે ક્યાં હતા તમે?
હું નહીં બા, બાપુજી આવી ગયા?
હા છોકરા, તાર બાપુજી આવી ગયા. હોક થઈ ગયું માં, હાવ મને કેવી ઉપાધિ થતી હતી. કઈ છે તાર બાપુજીને?
ક્યાં હતા બાપુજી? તડકા ધૂમનો રખડો હું આખા ગામમાં. તમને એમ ન થયું કે છોકરા ગોથીએ વાહે નંબરે ફોન, ક્યાં વયા ગયા તા એમ કહું? હાઈ સુધી અટાણ સુધી ક્યાં વયા ગયા તા? ઓળખો નકર પારખો.
હું આખો દી ગામમાં રખડતો તો બીજું શું કરવું મારે, કંઈક કરવું તા ખરી ને.
હું તમે અમે ઉપાધિ કરતા તા એ કરવું તો ખરી, ઉપાધિના પાયા હતા અમારે. વાત જવા દ્યો, એવી ઉપાધિ કરતા હતા અમે.
સારું છે ને તમને, મને તો એ ઉપાધિ થાય માં, ગમે એવું તો મારે એમ થાય ને કે તમારું ધ્યાન રાખવાનું હોય. હે જોતા ખરી અટાણ સુધી રાત પડી. હમણાં છોકરાઓને ઈ જ કહેતી હતી કે હવે તો જાઓ તમારા બાપુજીને જાઓ ક્યાંક ગોતી આવો. બાપુજી અટાણ સુધી તમે ક્યાં રહ્યા તડકા ધૂમના ને ઈ નથી ખબર પડતી.
આવ્યા ને ભાટકી ભાટકીને કાં તમે તો ગયા તા ને બહુ મોટે ઉપાડે કે સોનલ આવીએ ભેગી ને આમ થાહે ને આલ્યો આવે ભેગા, કોઈ ભેગું ભેગું ના આવે. ગયા તા ને ઘેર, પછી જડ્યું તમને એનું ઘર?
તમને પૂછે છે છોકરો, જવાબ આપો ને. હું મૂંગા મૂંગા ઊભા ગયા તા વેવાઈને ઘેર? હું થયું? જડ્યું તમને ઘર? કાના આવી સોનલ, તમને ખબર છે ને? જાઓ, મારી વહુ, મારી વહુ, જાઓ લેતા જાઓ, આવી ભેગી. એ પછી બાપુજી કઈ મારા જીવી કોઈ નહીં જડે અટાણે છે ને, ન મોકલાવે ને મા બાપે. મને ખબર જ હતી કાં સંદીપભાઈ બા, કે આ લોકો છે ને મોકલીએ જ નહીં. આને છે ને બધોય બહુ પાવર છે હાથ એકનો. અમને રાત મોઢે કાઢ્યા હતા, તમને તોય ન્યા ગયા ખંજવારવા. મને એવી ખીસ સડે તમારા ઉપર ઘડીક વાતા. તમે શું કરવા ના ગયા? આવ્યા ને કાઢ્યા ને એમની. સા પાણી નહીં પાઈ આવ્યો વેવાણ, એવી લોભણી છે, સામાય પાણી દેતી હે. સા તા ક્યાંય ન રહ્યો, દૂધ તા ટીપું નાખતી હોય, એવી ખીસ સડે મને.
રાયડું નાખો માં, બધાય ભેગાથી રાયડું નાખો, મારે કેને જવાબ દેવો? અહીંથી આ નાખે, અહીંથી આ નાખે, માંથી ઓલો રાયડું નાખે, કેટલાકને જવાબ દેવો મારે? હું થાકી ગયો હોય, મારું માથું દુખે આખો દી રખડી રખડીને.
કા ખબર પડી ને તમને?
ખબર હું પડવાની હોય ન્યા?
વેવાણને ન્યા તા ગયા જ હે, રાતું મોટું લઈને આવ્યા હતી. કા લેતા જાઓ, જાઓ. કઈ થયું? બાપુજી તમને ના જ પાડી તી જવાની, હું કરતા ગયા? મને તો ખબર નહોતી. બાને મેં કીધું, બાએ મને કીધું નહીં, પછી જવાબ ના આપ્યો. હું તો રવેશમાં જ જોતી હતી કે બાપુજી જાય જાય, ક્યાં જાય નથી ખબર મને, નકર બાપુજી તમને જવા જ ન દે. એ છે ને વળકે જ વાતું કરે, કોઈને સારો જવાબ નથી દેતા, રૂપિયાવાળા છે ને એટલે. આ તો સંદીપભાઈને હું જમાઈ થાય તી સારો જવાબ દેતા, હવે એને કાં નથી દેતા? કેવા ઉલાયરા કાં સંદીપભાઈ?
કંઈ વાંધો નહીં, બાપુજી છે ને જવાબ નથી આપતા ને બોલતા નથી. હાલો, અમે બધા થાક્યા, હુઈ જવું છે હો.
હું જવાબ નથી આપતા ને હું બધાય વેવાયની ને વેવાયની ને આવી આવી વાતું કરો, હરમ નથી થતી? ખરાબ નથી લાગતા તમે આવું બધું બોલો? બોલવામાં જરીક ભાન રાખો. આવી રીતે બોલો છો, સારા નથી લાગતા કોઈ, ખરાબ લાગીએ આપણે.
શું ખરાબ લાગે? એ ખરાબ લાગતા નથી? એવા રીતે અમને કાઢ્યા વેવાય વેલા ને રાઈટ મોય હે કે આમાં ઈ હારા નથી લાગતા, ખરાબ લાગે?
કંઈ વાંધો નહીં, તમારે બધાને જીમ કરવું હોય ને એમ કરો, લોભ કરો માં ખોટી. એ હાલો.
કીને બોલાવો હાલો હાલો કરતા? કોણ છે તમારે ભેગું? હા બાપુજી, એવી.
સોનલ આવી.